જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ ઠાકર અને ફરીવાર મિત્રો આજે આવી આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે મિત્રો છે ને આપણે સફેદ ડુંગળીની મિત્રો આજે આપણે લાઈવ મિત્રો તમને હરાજ બતાવવાની છે. ઘણા ખરા મિત્રો કોમેન્ટ આવતી કે એકાદો વખત તમે સફેદનો બતાવશો, તો આજે મિત્રો આપણે સફેદની ડુંગળી બતાવીને તો મિત્રો પહેલા તમને તારીખની આજ વાત કરીએ તો તારીખ છે છ નવ બે હજાર પચીસ ને વાર છે મિત્રો આજે શનિવાર. અત્યારે મિત્રો છે ને જો આપણે લાગત મિત્રો સફેદ ડુંગળીની મિત્રો આજે આપણે હરાજી જોવાની છે ને આ બધી મિત્રો સફેદ ડુંગળીની અત્યારે આવક છે. ને આવડે મિત્રો તમે વકલ જોવો ને આ કેટલા ત્રણસો ને ચોસઠ રૂપિયામાં મિત્રો વકલ ગયેલો છે, જોઈ લો. તો પેલા મિત્રો તમને આપણી ચેનલનું નામ દઈ દો. આપણી ચેનલનું નામ છે મિત્રો Ad Gujarati news. આ ચેનલની અંદર મિત્રો પહેલી વાર આવે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી કરશે સફેદ ડુંગળીની મિત્રો હરાજી મિત્રો જોઈ લીધી અહીંયા અત્યારે થાય છે. ને ફરી વાર મિત્રો કહું છું, આપણી ચેનલમાં પહેલી વાર આવે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને સફેદ ડુંગળીની લાઈવ હરાજી.
પચીસ રૂપિયા એકસો પચીસ પચીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા એકસો પચીસ પચીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા પચીસ જોઈ લેજો હો ભાઈ.
પોપટભાઈ અહીંયા આવો, હાલો. એકવી એકવી વિયાળિયા છે, હાલો ભાઈ.
પચીસ રૂપિયા એકસો પચીસ પચીસ રૂપિયા પચીસ. હા, એ પેલા જોઈ લો તમે. અને લઈ જાની હવે તો મારે ક્યાં છે? એ ભાઈ, એટલી એટલી લઈ એટલી એટલી ઉપર ભાઈ બહુ વાર લગાડો. દીપક તું કરી જાતો.
હાલ દીપક, હાલ.
પચીસ રૂપિયા પચીસ પચીસ રૂપિયા પચીસ
પોપટભાઈ સારું છે,
ચાલીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ચોવીસ
માલ નીકળશે. એક મિનિટ, એક મિનિટ.
એકસો ને ત્રીસ રૂપિયા મિત્રો છે છે ભાવ.
હા ચોપન બોલી
ચોપન બધી થઈને ચોપન. રમણીક મૂળજી સારી મોટી સુપર
એકસો ને બબ્બા એકસો ને એકસો ને સાઠ રૂપિયા બબ્બા ને સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા સાઠ સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર રૂપિયા સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકસો એકોતેર એકોતેર રૂપિયા એકસો એકોતેર એકોતેર રૂપિયા બોલભાઈ કે એકોતેર એકોતેર રૂપિયા એકોતેર ને બોલો ભાઈ તને એકોતેર એકોતેર બોતેર બોતેર તોતેર સુવા પંચોતેર પંચોતેર રૂપિયા એકસો પંચોતેર રૂપિયા સબાઈ કે એકસો પંચો પંચોતેર
રમણીક મૂળજી એટલે સારું છે મોટું સુપર મોટું છે એલા સુપર એલા માલ છે.
અઠ્યોતેર રૂપિયા એકસો અઠ્યોતેર ઓગણએંસી એંસી રૂપિયા એકસો એંસી એંસી રૂપિયા એંસી એકાશી એકાશી બાસી ત્યાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવ્યાસી રૂપિયા નેવ્યાસી નેવું નેવું રૂપિયા એકસો નેવું નેવું ને ત્રણ વાર એકસો
સારું છે એલા સુપર છે.
એકસો ને નેવું રૂપિયા છે મિત્રો.
ચોપન થેલી છે.
સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા સાઠ
ઓ સુરાભાઈ,
બાબા રેડી ને સાઠ એકસઠ
કરો.
કેટલી છે ભાઈ?
એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એક બાસઠ બાસઠ રૂપિયા એકસો બાસઠ બાસઠ રૂપિયા બોલ ભાઈ બાસઠ બાસઠ રૂપિયા એકસો બાસઠ બાસઠ બોલો આપણે બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ રૂપિયા એકસો ચોસઠ ચોસઠ ને ત્રણ વાર સાહેબ એકસો
એકસો ને ચોસઠ રૂપિયા છે મિત્રો.
એકાશી રૂપિયા એકાશી એકાશી ને બોલો એકાશી બાસી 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 રૂપિયા બાસી ને
સારું છે ભાઈ. એકસો ને બાસી રૂપિયા મિત્રો છે આ બકલના.
બાવીસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ બોલભાઈ એકસો પચાસ પચાસ રૂપિયા સબાઈ એકસો પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ. એ ભાઈ સુરાભાઈ, હા, હું હરાજીમાં છું, આગળ હું તમને ફોન કરું. સુરાભાઈ એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સાઠ સાઠ સાઠ
ફોન કરો, હું આગળ એક મિનિટ હરાજી. એક વાર એક હાઈટ
બાસઠ
ત્રેસઠ
હે
પાંસઠ કરી નાખ.
અહીંયા અહીંયા મૂકી દીધું.
સિત્તેર ત્રણ વાર
એકસો ને સિત્તેર રૂપિયા છે મિત્રો આ વકલના. માલ જોઈ લો, એકસો ને સિત્તેર રૂપિયા.
ઠેલી કેટલી આ?
બસો ને ત્રણ ત્રણસો ને એકતાલીસ રૂપિયા મૂકું બાબા.
વચ્ચે ત્રણ મૂકો ઠેલી એટલા રૂપિયા.
એ મનુભાઈ સેમ્પલ
એટલા નો હોય, હારો માલ સુપર છે ભાઈ.
મારે પોપટભાઈ કેમ પોગાડવું?
હા, હરખું બોલો નહીં ભાઈ.
એ તો કહો હરખું બોલો ને, સુપર માલ છે.
રસમાલ છે પ્યોર
માલ તો જુઓ.
એકાવન ક્યાં ભાઈ કોઈ
હાલો જી, લાટ આગું છે.
બાવન બસો ને છપ્પન છપ્પન રૂપિયા છપ્પન છપ્પન રૂપિયા બસો છપ્પન. પોપટભાઈ નાખો તો ગયા ગયા નાખો. છપ્પન રૂપિયા બસો છપ્પન છપ્પન રૂપિયા છપ્પન સત્તાવન અઠાવન
હાલો જી, એમ બહુ આગું છે, માલ છે લગડી.
સિત્તેર એકોતેર પંચોતેર છોતેર એકાશી એકાશી રૂપિયા એકાશી એકાશી બાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું
પંચ્યાસી નેવું
ત્રણસો કરી નાખો ની ભાઈ.
ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો એક ત્રણસો પચાસ કરું સુરાભાઈ પચાસ કરું
આવી સાઈઝ ક્યાં મળવાની?
લગડી છે લગડી,
એક બીજાનો પચાસ આંટી તો વેચવાનું એને એમ કીધેલું છે. બે
ખેડૂત ના પાડે, ખેડૂત ના પાડે.
ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણ ઓગણત્રીસ રૂપિયા ઓગણત્રીસ રૂપિયા ત્રણસો ને ઓગણત્રીસ ત્રીસ
માલ છે માલ. ઉભા રહેજો, ઉભા રહેજો સાહેબ, હજી હાલ એવું છે. માલ તો જુઓ,
બપોર
લગડી છે લગડી.
સુરાભાઈ ત્રીસ
આપી જો, આપણે ક્યાં લેવું?
ત્રીસ રૂપિયા છે ભાઈ. હવે કોઈ ત્રીસ
એક એક મિનિટ, સુપર છે બાબાઈ.
છે ભાઈ. એક એક કાપીને બતાય તો ભાઈ, એક કાપીને બતાય.
એક એક લઈ જાઓ, એક લઈ જાઓ.
નાયક ની હવે તારે લેવાનું હોય તો હવે
ઉભા રહે ને ઘડીક.
ત્રીસ રૂપિયા ત્રીસ ત્રીસ રૂપિયા ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા એકત્રીસ
આવશે નહીં તારે ડુંગળી,
હજી એમ નહીં આવે તમ તારે, આગું છે.
એકત્રીસ રૂપિયા એકત્રીસ
ચાલીસ આવવા દો કદી.
તારે નહીં આવે.
બત્રીસ
જે કરતું નીકળ ગયેલા ભાઈ.
ચોત્રીસ છત્રીસ છત્રીસ પોપટભાઈ એકાવન કરી નાખું ડાયરેક્ટ.
આડત્રીસ
આડત્રીસ
ભલે નહીં કોઈને રૂપિયો
હા, ધીમે ધીમે નાખો.
બળી જાય બળે બળવું ન જોવે.
આડત્રીસ બાપા આડત્રીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ
એ ખરખું જ નીકળશે બબ્બે.
આડત્રીસ રૂપિયા આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ
ઓગણચાલીસ.
ચાલીસ
ચાલીસ એકતાલીસ
આ એક ચાલીસ.
આ બેતાલીસ
બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ પચાસ
માલ છે માલ. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
પચાસ
સારું છે પોપટભાઈ, આ થોડું મળવાનું
હજી આગું છે પોપટલાલ,
પચાસ રૂપિયા પચાસ
કોઈ દી.
માલ તો જોવા ગમે ત્યાં બિયારણમાં ઘા કરતું જાય.
પચાસ રૂપિયા પચાસ એકાવન બાવન બાવન ત્રેપન ચોપન
મહિનાથી પછી ડબલ થાય જો ને.
એટલે તો મૂકી દો ને પણ એ પાછું ભરજો, ભાડું વાંચ દે,
પંચાવન છપ્પન સત્તાવન અઠાવન
એ એમ કરવાનું છે, પણ હાલો ઘડીક બોલો પછી.
ભાઈ અઠાવન ભલો ભાઈ ધંધા બજાર આપો.
ભાડું વાંચ દે.
અઠાવન રૂપિયા
માલ સારો છે.
ત્રણસો ને ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ત્રણસો ને ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા રજા ત્રણસો ને ઓગણસાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા ત્રણસો સાઠ સાઠ રૂપિયા સાઠ
આપી દો.
હાલો હાલો, હજી એક
હે સાઠ ત્રણસો એકસઠ એકસઠ રૂપિયા ત્રણસો એકસઠ
એક
માલ એટલે માલ છે ભાઈ.
એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ બાસઠ બાસઠ રૂપિયા ચોસઠ ચોસઠ રૂપિયા ત્રણસો બોલો પોપટભાઈ ત્રણસો ચોસઠ ચોસઠ
બાપભાઈ એક વાર નાખો. હવે એક જ થેલી જોઈ લેવા જો તો તો ખરા. લગડી છે એક એક મિનિટ.
ત્રણસો ને ચોસઠ રૂપિયા મિત્રો છે જોઈ લો. અત્યાર સુધીનો મિત્રો સફેદ ડુંગળીમાં મિત્રો ઊંચો મિત્રો ભાવ ગયેલો છે. APMC mahuva ત્રણસો ને ચોસઠ રૂપિયા મિત્રો ભાવ છે જોઈ લો માલ.
લઈ જાય
એકસો ને સાઠ રૂપિયા.
વીસ રૂપિયા નાખો, વીસ.
પચાસ મેલો એમ કઈ પોપટલાલ આ છે ને મેળેથી આવ્યું છે.
હા, એ એટલો બધો એટલો બધો ગાળો નથી કાઢવાનો.
પોપટભાઈ તમે પૈસા કરકરિયા કરવા વાળી ઓછો આવો યાર. એકાવન એક એકસો ને એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન ચોપન ઓગણપચાસ પંચાવન અઠાવન ઓગણસાઠ સાઠ સાઠ ને ઊભા રહ્યો, કેટલા છે?
આપણે મેળેથી આવ્યું. ખોટી વાત હોય તો બાવન કરો. હજી આગું છે લીંબુ જોતો ભાઈ માલ
એકસો સાઠ.
બરોબર જોતો લીંબુ
એક હેઠ કરો, એક હેઠ
હવે પછી
એમ ઘાલવાનું નથી. એ ભાઈ ક્યાંથી આવ્યો? ક્યાંથી આવ્યું કે મારે મેળેથી છે.
એકસો ને બાસઠ રૂપિયા મિત્રો છે આ સફેદ ડુંગળી જોઈ લો માલ. એકસો ને બાસઠ રૂપિયા છે.
આંકવા જ આવ્યા છો હો ભાઈ.
એ ભાઈ પોપટભાઈ દાદા એકસો એસી
એકસો ને સાઠ રૂપિયા મેકો સાહેબ. અરે હું બોલ્યા તમે
પચાસ પચાસ
એકસો સાઠ મોકલ.
બસો ને એક રૂપિયા મૂકું છું તો કનુભાઈ માલ છે એટલે કહું.
સારો માલ છે ભણો કાકા. હાલો
આપણે એકસો સાઠ આવતા
એકસો સાઠ રૂપિયા એકસો બાર ચાર છ પાંચ પાંસઠ રૂપિયા પાંસઠ ભાઈ હીરાભાઈ આને કે આવો તો ઘડી એકસો પાંસઠ ચાર સાસઠ
હાલો હીરાભાઈ હાલો.
તો સિત્તેર રૂપિયા હાલબા,
સિત્તેર એકોતેર
હા એમ હાલો ની ભાઈ ભનુ કાકા, હાલો
પંચોતેર કર હાલબા,
પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર
દાદા હાલો.
એસી અરે હું બારે બોલી બાસી બાસી આપી દો.
એંસી એકાશી એકાશી અત્યારે છે ને બોલતા બાસી ત્યાસી ચોરા પંચ્યાસી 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 એકસો પંચ્યાસી બોલવું ભાઈ તારે એકસો સાસી આપી દો દાદા.
સારું છે પોપટભાઈ. હવે ફરાન હાલો દાદા,
અઠ્યાસી અઠ્યાસી એને બસો ને એક બસો ને એક માં દેવાનું છે એવું કીધું એને, ત્યાં એને બોલવાનું છે એમ.
થોડુંક આગું છે, હાલો ને વેચાય છે.
ભલે બોલે, ભલે બોલે, એમાં ક્યાં ના
હા
નહીં નહીં પણ એમ જો તમે નાખો તો કરો
નેવું કરો હાલો.
બસો એક માં ભનુભાઈ લખો ને.
બસો એક માં નથી લખવાનું, નેવું રૂપિયા લખવાનું.
ઊભો રહેલો તમારે એમાં હતું,
થોડોક થોડોક.
હું રે તો કઈ હું થોડો કઈ ના બોલું. મેં તેથી કીધા હતા
કાંઈ વાંધો નહીં. એકાણું
ભનુ કાકા બાણું કરો એકવાર.
બાણું.
હાલો ભાઈ બાણું માં લખો. હાલો.
એકસો ને બાણું રૂપિયા મિત્રો ભાવ છે જોઈ લો માલ, એકસો ને બાણું રૂપિયા સફેદ ડુંગળી.